પાણીપુરી ખાવી છે તો સાવન પાણીપુરી ખાવા લઈ જાય ને તો હજી કે નહીં રાંધી દઉં.
પાક્કું ને?
સાચું, પાણીપુરી ખાવા લઈ જાય. સાવન ક્યાં લઈ જાય છે ખબર તો નથી, નક્કી નથી કર્યું, પણ જાય હવે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો તમે તમે જોવા માટે કે ક્યાં લઈ જાય છે.
સારું
વિચારીને આવી ને આ મનાવી ને ત્યારે ઈ તૈયાર છે, મારું તો માનતા નથી. આ એવા છે.
એ તો જે ગાડી કરે એને ખબર પડે કેમ બહાર જવા યુટ્યુબ ફેમિલી, ઓ એક મિનિટ સર.
અમે
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો. તો નાઈ ધોઈને ઠના ઠના તૈયાર થઈ ગયા છે ને પાછળ તમને દેખાતું હશે ગાડી સર્વિસ થઈ ગઈ છે ને મેકઅપ મેકઅપ
પ્લાસ્ટર હાલે છે, મોઢાનું પ્લાસ્ટર હાલે છે. મારે સીટી વાગે છે. તમે કરી દેતા. આ બેન રાંધે છે. પ્લાસ્ટર હાલતું હતું મોઢાનું, એ તો તમને ખબર છે કે એ તો કામ રહેવાનું છે.
મેકઅપ ચાલુ હતો.
તો જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં હશો? તો હું પણ મજામાં છું. આપનું અમારા ન્યૂ બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ક્યાં જવાના છે તમને ખબર નથી, પણ સરપ્રાઈઝ છે. તમારે જોવું હોય તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
તમારે શું કેવું?
હું હવે જય માતાજી, જય દ્વારકાધીશ.
જો અમારા બધા તૈયાર થઈ ગયા છે ને અમારે બેન બાર રોટલા કરે છે. બંધ કરી સીટી બંધ કર. ફૂલ તડકો છે બાર. આપણે ચશ્મા વચમા પહેરીને ફૂલ ટના ટના તૈયાર થઈ ગયા છે.
હા, અને એક વાત કહું છું કે છે ને હવારની મનાવતી હતી એ સાઈ કરીને છે ને એ મારું માનતા નહોતા, એટલે હું કહું કઈ સળા નહીં કરતા ને. છે ને હવાની મનાવતી હતી ને તો રોવા રોવરાવી, બે વાર રોવરાવી ને પોતે હુઈ ગયા.
માનતો જ નતો.
યા આ હાલીને વિચારીને આવી ને આ મનાવી ને ત્યારે એ તૈયાર છે, મારું તો માનતા નથી.
માન માન આવી ઘરે, હું તો હાલીને આવી, બોલો તડકાની તોય.
આ એવા છે.
એ તો જે ગાડી કરે એને ખબર પડે કેમ બહાર જવા તડકાને.
અમે આકાશ તમે પાછળ બેસતા.
સાચું ને? લાગુ ને પણ હીરો જોયું ને? જો તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ક્યાં જાય ક્યાં નહીં તમને બધું એ ટુ ઝેડ વસ્તુ બતાવશું. તો મળીએ આગળ. Bye bye.
Finally મિત્રો, જો મારી બેન સ્કૂલેથી આવી ગયા છે, એટલે સ્કૂલેથી જાય છે એના ઘરે, એટલે અમારા ઘરે જાય, પણ એ મારા ઘરે આટો મારવા મને પૂછે છે તમે ક્યાં જાવ છો ફરવા? હવે સ્કૂલે ગયા હતા મારા મેડમ. કેટલું આ નવમું ભણે છે.
એક વસ્તુ બતાવું તમને, આ વગર મેકઅપ, આ મેકઅપ જોઈ શકો છો તમે ડિફરન્સ.
નહીં, મારી બેન એક કાળી છે હો. ઘરમાં એક કાળી છે, પણ કાળી છે તો સારી છે.
આ જોઈ લો.
અમે એકમ છે, હું તો મારા પપ્પા ઉપર.
અમારા ઘરમાં એક મારા પપ્પાના બે જ કાળા છે.
એવું છે? હું કેવું કમાવું?
કાંઈ નહીં, ભૂખ લાગી,
ભૂખ લાગી.
એને બહુ ભૂખ લાગી છે, હાલીને આવ્યા ને એટલે.
ઘરે જાવ, ભેડકો લાગી ગયો. કાલે સુધી વધારે.
ફાઇનલી મિત્રો ઘરેથી નીકળી ગયા છીએ ને હવે જઈએ છીએ હાઈવે રોડ ચડ્યા છીએ. હું, અસ્મિતાબેન ને સાવન છે. સાવન ગાડી અકારે છે ને એ તો ગાડી અકારીને થાકી જવાના છે. અમને બેને મોજ આવી જવાની છે. તો જો જાય છે સાવન, ક્યાં લઈ જાય છે ખબર તો નથી, નક્કી નથી કર્યું, પણ જાય હવે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો તમે તમે જોવા માટે કે ક્યાં લઈ જાય સાવન. જો હાઈવે છે ઈ.
તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, પછી મળીએ. હમણાં એમ કે મળ્યા રહેજો. ફાઇનલી મિત્રો એક્ઝેક્ટ સાવન ભાવનગર લઈને આવ્યા. ઈ તે પાછા કોને મળવા ખબર? અમારા મોંઘેરા મોંઘેરા મહેમાન કલ્પેશ. એટલે કલ્પેશ તરીકે તો તમે નહીં જ ઓળખો, પણ વાજા, અમારા વાજાને તો બધા ઓળખતા જ હશો. જે ઓળખતા હોય કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. તો તમને એની દુકાન બતાવું. અમે સ્પેશિયલ કપડાં લેવા આવ્યા છે એની દુકાને, વાજાની દુકાને આવ્યા છે.
કપડા લેવા મોમ ન મળ્યા ને તો અહીંયા આવ્યા.
તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવો. જો તમને બતાવું, જો દુકાન છે. સોડા પીવે છે અમારા વાજાભાઈ. કેમ છો?
બસ મજામાં. તમે લોકો આવ્યા ને તો વધારે આનંદ થયો, કેમ કે ઘણા ટાઈમ પછી શૂટિંગમાં તો ભેગા થયા હતા અને મવા એક ફેરી વિશેષ ભેગા થયા હતા અને એ વાતને ત્રણ મહિના થઈ ગયા.
હા, એવું છે. હા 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 એક હા એક વાર થયા પછી ઘણો સમય થયો.
અત્યારે પાછા આવ્યા છે તો ઘડીક મહેમાન ગતિ કરીએ. કપડાનું તો બધું સાઈડમાં રહી ગયું.
જો દુકાન છે. કેમ છે તમને? મજામાં. જો આવી કાંઈક દુકાન છે, બહુ મસ્ત છે.
આવજો કપડા લેવા ભાવનગર આવો ને.
કપડાં લેવા આવજો હો, સાવન કે છે. ફાઇનલી મિત્રો અમે એક્ઝેક્ટ વિક્રમભાઈના સ્ટુડિયો પહોંચી ગયા છે. માં મેલડી રેકોર્ડ સ્ટુડિયો છે, બહુ સરસ છે. હમણાં જ તે નવું ખોલ્યું છે, ઉદ્ઘાટન પણ હમણાં જ કર્યું. કેદી કર્યું? આઠમને દી ને? હા, આઠમને દી એ ઉદ્ઘાટન હતું. તો જો તમને બતાવું, અમાર સાવન, વિક્રમભાઈ, જય માતાજી.
જય માતાજી, કેવું છે, મજામાં?
બહુ મજામાં, શાંતિ છે.
હા, તો મિત્રો ખાસ આ આશુના બ્લોગને લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો, એની ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ખૂબ સારા સારા એવા વિડીયો બનાવે છે અને હજી સારા સારા વિડીયો બનાવતી રહેશે, તો એને ખૂબ અને ખૂબ સપોર્ટ કરજો.
જો અમને તો બહુ સરસ લાગ્યું છે. અમારે વાજા, સાવન, અમારે અસ્મિતા મેડમ ને તમારું નામ જ મને ભૂલાઈ જાય છે, સંજના. હા, સંજના. જો બધા બેઠા છે અહીંયા.
મહુવાથી આવ્યા છો, બે ગામથી?
હે, મહુવાથી જ આવ્યા ને. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અમે તો શૂટિંગ જોઈ લઈએ, પછી મળીએ. હેલો,
એમાં બોલવાનું આવે એ તારો ડો સાંભળવાનું છે.
તો
હવે એમાં તને ખબર પડે કે તે જોયું પેલા શું કહેવાય?
આ પણ મેં મેં જ નહીં નથી જોયું. હાલો વિક્રમભાઈ, સંભળાય કે વિક્રમભાઈ?
હા, એને એમાં નો સંભળાય, આમાં બોલ ને તો સંભળાય.
કેમ આમાં બોલવાનું હોય? પણ મેં કોઈ દી પણ જોયું જ નથી તો કોઈ દી મેં.
હા, એમાં સાંભળવાનું આવે.
અલા એ પણ ભાઈ બાજુમાં બાજુમાં ઈ છે ને કાનમાં પહેરવાનું આવે.
એ આમ આમ
હા,
હા, એ આ કાનમાં પહેરવાનું ને સાંભળવાનું.
કે કે આમ આમ હા,
એ હા, એ વિક્રમભાઈ બોલે ને એ એમાં સંભળાય. અને આ છે ને એ ગાવાનું આવે. હા, એમાં ગાવ. હા,
આમ ગાવાનું કે?
હા, આવડે ગાતા તને પણ ગાતા આવડે
એટલે હું ગાવાનું? પણ ગાતા જ નથી આવડતું,
તો હું જોઈને આયા આયલા આવો છો, ગાતા નથી આવડતું સ્ટુડિયોમાં.
એટલે જોયું નથી. એટલે તો પહેલી વાર આવ્યા છીએ અહીંયા.
તો પેલા જોઈ લે કઈ રીતના છે બધું.
વિક્રમભાઈ જોઈ લો. હા, તો આમ કાંઈક શીખવાડો મને તો કાંઈક ખબર પડે ને.
તને આવડતું નથી તો કાંથી શીખવાડું? તું આમાં હાલો હાલો કરી કે આ ફોન થોડો છે તો હાલો હાલો કરવાનું છે.
કાંઈ આમ હોય એમ ને, પછી ગાવાનું કેમ આમ?
હા, એમ હોય. હા,
હા, ગાવ લ્યો એક ગીત.
પણ મને આવડતું જ નથી ગાયા.
જાવ જાવ જાનથી નહીં ગયો. હાલો,
તમે આમ કાંઈક શીખવાડો મને, આમ કાંઈક પહેલી વાર તમે આવું દેખાડ્યું છે ને તો આમ મને કાંઈક સમજાવો તો. મારે બાંધો છો હું કામ પણ?
તને ખબર પડી છે ફોન નથી સાંભળવાનો, ઓલા છે સ્પીકર, હા આમાં બોલવાનું.
હા તો આમ પ્રેમથી કયો ને તો મને કાંઈક સમજાય. તમે આમ બાંધો છો, ઝઘડવા જેવી વાત કરો છો તમે.
હું કાંઈ ઝઘડતો નથી. બોલ પાછી હાલ હવે પહેરીને એકવાર કડી એક ગા તો હું તને ખબર પડે કે તને કેટલી ખબર પડે છે વસ્તુ.
અલા પણ ઊંધું પહેર્યું છે તો જો.
જોયું, આ ગાંડીને કાંઈ ખબર જ નથી પડતી.
કયો મને કઈ ખબર જ નથી પડતી. આમ શીખવાડો, આમ કાંઈક શીખવાડો.
તું મેકી દે મેકી દે, તારથી કાંઈ નહીં થાય, નહીં થાય, રવા દે.
નહીં નહીં શીખવાડો, નહીં નહીં શીખવાડો જ ત્યાં નહીં કયો આમ ને વિક્રમ, તમે તો કઈ આમ આમ ને તો હવે ગીત ગાવ.
હાલ, હા એમ હવે સીધું પહેર્યું.
હા
હા ગાતો
આવડતું નથી પણ કઈ દાંત નો કાઢતા હો, પેલા કહી દઉં છું. ખુશીઓ હતી તારી, મજબૂરી હતી મારી, તને છોડવાનું ક્યાં દિલને મજૂર હતી. બસ એટલું જ આવડે.
આ ગીત
અલા હારું, હું તો છે ને ઘડીક વિચારમાં પડી ગયો, જલ્દી સ્ટુડિયોમાંથી બહાર ભાગી જાવ. આ એટલું બે સુરું ગાય છે બોલ.
પણ આવડતું જ નથી તું તો આવડતું
કાન ફાટી જાય એવું ગીત ગા
હવે નીકળો નીકળો સ્ટુડિયોની બહાર નીકળો.
નીકળવું નથી. તમે એમ ન કહો, પ્રેમથી આમ કાંઈક સમજાવો.
આવડે નહીં ને હવે તો ઠેઠ ભાવનગર પકડાયા.
એ જોવું પડે, પહેલી વાર આવી શું કોઈ દી આવ્યું નથી, આવું જોયું નથી તો આ તો બાંધે છે, આ વાજા એવું કરે છે. કાંઈક પ્રેમથી સમજાવો એને કરતા જો વિક્રમભાઈ કેવા શાંતિથી બેઠા છે, એ જોવે છે,
એ શાંતિથી બેઠા નથી જો, એ શું કરે જો.
એ ફોન મોબાઈલ ઘુમાડે છે.
મોબાઈલ ગમડે જોઈ લીધું, આવો સ્ટુડિયો હોય કાક આ પ્રકારનો સમજણ પડી.
હા
હવે ખબર પડી. તો હવે તમે બાંધતા નહીં હો, પ્રેમથી જ્યાં લઈ જાઓ ને પ્રેમથી કહેજો.
હા નહીં હા નહીં કાંઈ કઈ બાપા, હવે હશે જવા દે.
હા એ બસ એમ. હેલો યુટ્યુબ ફેમિલી, બહુ મજા આવી ગઈ છે વિક્રમભાઈના સ્ટુડિયે. મને આનંદ પણ બહુ થયો છે. તો અસ્મિતાબેન તો બેઠા હતા પણ મેં રીલ શૂટ કરી છે, બહુ સુપર રીલ શૂટ કરી છે, પણ કેવું આવડે કાંઈ ખબર નથી.
હા, હું જોતી.
બ્લોગમાં કન્ટિન્યુ તમે તો બન્યા રહ્યા છો એટલે તમને ખબર છે કે કેવું મેં સોંગ ગાયું, મને બહુ આનંદ થયો.
હા,
તો મને જેવું આવડે એવું મેં ગાયું છે. તમને પણ ઈચ્છા થાય તો જો આ લોગો મારેલો છે, વિક્રમભાઈનો નંબર પણ છે.
મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયો.
હા, માં મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયો જો અહીંયા ગાવાનું છે. માયક પણ બહુ સારું છે. ને જો વિક્રમભાઈ યાર તમને પણ મળાવું છું, તો તમને જો ગાવાની કોમેન્ટ કરજો.
હા, બહુ મસ્ત. અમારા અશ્વે કેવું સોંગ આવ્યું કોમેન્ટ કરજો.
મને આવડતું તો નથી પણ પહેલી વાર મેં ગાયું છે, મને કાંઈ આવડતું નથી તો એ કોમેન્ટ કરજો. તો જો તમને વિક્રમભાઈ હારે મળાવું.
એને એનું બધું જોઈને યુટ્યુબ આવશે.
જો વિક્રમભાઈ છે, એનો લોગો પણ મારેલો છે, માં મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયો, એનો નંબર પણ આપેલો છે. તમને ગાવાનું મન થાય ઈચ્છા તો આવી જાજો. જો અહીંયા કોમ્પ્યુટર છે, કોમ્પ્યુટર જ છે ને, તો તો વાંધો નહીં, ખબર તો નથી પડતી અમને.
હા, કોમ્પ્યુટર જ છે. તો જો આશુએ ગીત બહુ મસ્ત ગાયું, તો મને તો ગમ્યું છે, પણ તમને કેવું લાગ્યું એનું ગીત કોમેન્ટ કરજો કે એને ગાવામાં પ્રેક્ટિસ કરવી જોઈએ કે ન કરવી જોઈએ. ખાસ ભૂલ્યા વગર કોમેન્ટ કરી દેજો.
જો મને આવડતું તો નથી પણ વિક્રમભાઈએ કીધું તમે ગાવ જેવું આવડે એવું, તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો.
આને આને પૂછો, આને.
ફાઇનલી મિત્રો, વાજાભાઈને ને વિક્રમભાઈના સ્ટુડિયોથી એની કઈ મુલાકાત લઈ લીધી, પછી એનાથી નીકળી ગયા અમે મોવા તરફ. તો અમારે રસ્તામાં ભૂખ લાગી ગઈ મેડમને,
કોઈને ખાવા આમ આમ તમે કોઈ ખાવ કેમ ખબર, હું ગીત ગાઈ ગાઈને થાકી ગઈ હતી ને એટલે એમ લાડ બધા રેકોર્ડિંગ સ્ટુડિયો માં મેં રેકોર્ડ કર્યા ને એટલે હું બહુ ભૂખ લાગી ગઈ. તમે જો કેટલા બબલા
બહુ ભૂખી થઈ ગઈ છે. કેટલા બબલા ખાઈ ગઈ છો? બધા દસ દસ વાળા છે, પાંચ વાળો એકે નથી.
બધા દસ દસ વાળા સમ ખાઈ જાવ.
પૈસા તો મારે જ દેવાના છે, તમે તો ખાઓ જ તી.
હા, સાવન બહુ પૈસા દેવા મેં નશું આપ્યા.
હા, ને અમારા મેડમે જો બિયર લીધું તીનનું. એ એપલ છે, કયું છે?
હા હા, પીઝ એપલ
બ્રિજ એપલ. તો આ બધાને છે ને અમે રેસ્ટોરન્ટ છે પારમ હાઈવે,
મને બહુ ભાવે આ. હાલો ખાઈ લો. અશુ, આ રેસ્ટોરન્ટ નું નામ બોલ તો.
મને ન આવડે,
આને રેસ્ટોરન્ટ નું નામ બોલાવો તો ગાઈસ.
હાઈવેની નજીક જ છે.
મને એવું ન આવડે, મને રેકોર્ડિંગમાં ખાલી ગીત ગાતા જ આવડે.
એવું ના કેવી કોમેડી કરે જોઈશે ને તમે.
એવું મને ના આવડે.
મને એવું ન આવડે, એવું આવડે કોઈ?
હજી એને પાણીપુરી ખાવી છે,
પાણીપુરી ખાવી છે તો સાવન પાણીપુરી ખાવા લઈ જાય ને તો હજી કે નહીં રાંધી દઉં.
પાક્કું ને?
સાચું, પાણીપુરી ખાવા લઈ જાય ને તો
કાંઈ વાંધો નહીં. વીસ રૂપિયાની ડીશ આવે, એમાં શું ના વીસ બગડતા ભલે ને, સારું જમવાનું તો બનાવે ને.
આવી જાય. પાણીપુરી ખાવ નહીં ને ત્યાં લગી મને શાંતિ ન થાય.
અમારા મેડમ વિચારે છે કે આ બે લોકો શું કરે છે,
હું વિચારું કે હું શું ખાવાનું કહું, હું સાવનને બનાવી દઉં, મને તો કઈ આવડતું જ નથી.
લે એને કઈ આવડતું જ નથી.
એને કાંઈ આવડતું નથી અને મારી જેમ ફરવા બહુ જોવે, મને બહુ ફરવા જોવે ને એને મારી
મને તો કઈ ના આવડે.
આ તો પણ આમ આમ કેમેરામાં ગળી જવું, કેમેરામાં
જેમ ફરવા.
હું આમ કરતી હતી
એમ નહીં કહેતા હો મને, આ તમે જારો ત્યારે મારે બાંધવા જ મળો હારે ગમે ત્યારે.
ચલા
ને સ્ટુડિયો બાંધવા મળ્યા હતા, મને એક આવડે નહીં બાંધવા મળે.
તો તારે શીખી ન હોય ને,
શીખીને મારા માન ઘર જોયું જ નથી.
જોયું ને એવું કરે છે.
શીખી ન હોય.
શીખી નું આવે, આને કઈ આવડતું જ નથી.
રોજ ને રોજ બાંધવાનું બાંધવાનું, મારે બાંધતા નહીં. હા,
હા, ડોળા તો જો ફાડે.
ડોળા તો જો ફાડે તો પાછ.
કેવી લાગે, કેવી લાગે?
તો સારું, હાલો નાસ્તો કરી લીધો છે, તો હવે અમે મોવા જઈને મળીએ ડાયરેક્ટ. કેમ
ફાઇનલી મિત્રો ઘરે આવી ગયા છે ને થાકી ગયા. તમને તો ખબર જ હોય થાકી ગયા હોય, ભાવનગર ગયા હોય એ કોઈ હાજર રહે નહીં. અમે તો ફૂલ થાકી ગયા છીએ ને રસોઈ બનાવી નાખી છે. જુઓ અમારે અમે ઘરે આવ્યા હતા, રસોઈ બનાવી નાખી છે. તો હવે સાવન જો શું ખાય, એને બહુ ભૂખ લાગી છે.
મોસંબી.
મુસંબી, આમ મુસંબી ખાય છે એ ને એમ છે.
તો બધા મિત્રોને એક વસ્તુ કે ખાસ જણાવવાનું કે ઘણા ખરાની કમેન્ટો આવે છે કે તમે ક્યાં રહો છો, ક્યાં નહીં, આ બધું તમે લવના વિડીયો બનાવો, એવું બધી ઘણાની કમેન્ટો આવે છે. તો એક દી સ્પેશિયલ ક્યુએનએ વિડીયો અમારે બનાવવાનો છે, એટલે તમારા પ્રશ્નનો અમારો જવાબ તો ટૂંક સમયમાં જ આવી જશે વિડીયો. તો વિડીયોને જેમ બને એમ સપોર્ટ કરજો, કેમ કે વિડીયો ઉતારવો બહુ મોંઘો પડે છે, કાંઈ હેલું નથી. બધે અમે જઈ બ્લોગિંગ કરી, તો થોડો ઘણો સપોર્ટ કરો. અમારા પાંચસો સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, આજે જ આજ પૂરા થયા છે, પાંચસોની માથે થઈ ગયા. એવો ને એવો સપોર્ટ કરતા રહો. વ્યૂઝ સારા તમે બધા પાડો છો, તો હજી ડબલ જે એટલા વ્યૂઝ પડે એટલા સબસ્ક્રાઈબર વધવા દો ને, તો જેમ બને એમ સબસ્ક્રાઈબ કરજો ને સપોર્ટ કરજો અમને.
તો મેડમનો ફોન આવે છે, અમારા બેનપણીનો ફોન આવે છે, એક બેનપણીનો. તો હાલો, ગુડ નાઇટ. હજી જમવાનું તો બાકી છે, તો અહીંયા બ્લોગ એન્ડ કરી છે. કેમ ખબર કે આજ તો બહુ થાકી ગયા છે.
હું તો આગળ સુઈ જવાનું.
તો કેમ ખબર કે મેં છે ને આજ બહુ સારું સોંગ રેકોર્ડ કર્યું ને એટલે
તમને બધાને બતાવી અમારા મેડમ નો અવાજ કોયલ જેવો.
આવડતું નથી, પહેલી વાર કોઈ દી જોયું નહોતું એવું. તો કેજો કેવું સારું કેવું લાગે છે, કોમેન્ટ બોક્સમાં જણાવજો.
દાંત નો કાઢતા કોઈ, દાંત નો કાઢતા, કેમ કે ના તો મારા કાન ફાટી ગયા થાય કાલે એક
તો દાંત ન કાઢતા, કોઈ દાંત ન કાઢતા, શાંતિ રાખો તમે. ઓ બોલો, તમે ગાવા જાઓ તો ખબર પડે જ તમને.
અમને ના આવડે એવું.
ના આવડે એવું તો મને નહોતું આવડતું, પરાણે મને હમદી દીને ગાવા લઈ ગયા હતા. તો અહીંયા બ્લોગ એન્ડ કરીશી. જય માતાજી, જય દ્વારકાધીશ. કાલે ન્યૂ બ્લોગમાં મળીએ.